અત્યારે ઉતારે હું
વડલો કહે કે વનરાયું હળગી, વડલો કહે કે વનરાયું હળગી, મેલી દિયો જોના માળા માળા માળા, તમે ઉડી જાઓ પંખીડા પાંખો વાળા વાળા, એ મારા વાલા, મારા વાલા રે મારા વાલા. હવે આમાં મેળા દિવસું મેળા મરસું, મેળા દિવસું મેળા મરસું, આવી વહમી વેળાએ ઉડી જઈએ હોય મુખ કાળા કાળા, એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા રે મારા વાલા. હવે આમાં હા.
હું ત્રણ દીધા ઠેકું, તોય કીધું આ ગોટ્યું કાંઈ આ ન હોય એવું હુજાડીને આવે. માણ ગામ ભૂલ્યો તું. ક્યાં વહી ગયો પણ? જો હવે હાજરું હે તો હવે વગાડે ભાઈ. આ લ્યો, ભેળવી ન દેતા ને ગણી ન નાખતા, નકર મન ભૂલાઈ જાય.
એ રખડું હે આને નકપાડમાં મૂક્યો ઓલો.
એટલે પાણી ભરો તો એટલે એ બાજુ છે પાણી ગળા પડે પટ્ટો એટલે અને એ હા કાકુ તો જવું પડમાં.
હાલો, માતાજીની આરતીની શરૂઆત થઈ ગઈ છે. માતાજીની આરતીની અંદર પચાસ રૂપિયાનો પેલો બોલ આવ્યો છે. બોલો અંબે માત કી જય, મહાકાળે માત કી જય. ફૂલ નહીં તો ફૂલને પાકડી દેતા રહેજો.
હે મારા રામ ભરોસે, હે મારા રામ
રામ ભરોસે મોરલા ઉડી જાજો,
ઉડી જાજે, હે મારા રામ ભરોસે મોરલા ઉડી જાજે, હે ઉડી જાજે ને સ્વામી ચડીએ જાજે, મારા લીલા ગોર મોરલા ઉડી જાજે, એ ઉડી જાજે ને સ્વામી ચડીએ જાજે,
મારા રામ ભરોસે મોરલા ઉડી જાજે.
હે કાંકરીના મારા કંડીલ મરીએ, મેણાના મારા મરીએ વાલિયા મેણો લગાડ્યો
ભાઈ ભાઈ
દખણ જાજો દખણ જાજો જાજો દરિયા પર,
આમોદ.
લાવજો ઝીણી દોર, ઝીણા મારું ઝીણા મારું માતને લો.
હલો.
વંદન વંદન ચામુંડા માતને લો વંદન વંદન ચામુંડા માતને લો.
વંદન વંદન ચામુંડા માતને લો.
લો વંદન દેવી આરાસુરની માત જો ગરબો ગવરાવ મોરી માત નો લો.
વંદન દેવી આરાસુરની માત જો ગરબો ગવરાવ મોરી માત નો.
લો વંદન દેવી આરાસુરની માત જો ગરબો ગવરાવ મોરી માત નો લો.
વંદન દેવી આરાસુરની માત જો ગરબો ગવરાવ મોરી માત નો.
લો પેલો ડુંગર ચોટીલા તેરા નો લો.
પેલો ડુંગર ચોટીલા ઝેરનો લો.
લો પેલો ડુંગર ચોટીલા તેરા નો લો.
પેલો ડુંગર ચોટીલા ઝેરનો લો.
લો નાચે મોરી સાઉન્ડ માના ધામ જો ગરબો ગવરાવ મોરી માત નો લો.
એ ગોગન બાપુ પર બાબો, એ ગોગન બાપુ પર, ગોગન બાપુ પર લઈ લો, ગોગન બાપુ પર લઈ લો.
નાચે મોરી સાઉન્ડ માના ધામ જો ગરબો ગવરાવ મોરી માત નો લો. લો વંદન વંદન ચામુંડા માતને લો.
વંદન વંદન ચામુંડા માતને લો.
લો વંદન વંદન ચામુંડા માતને લો.
હમણાં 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 પણ હમણાં.
લો વંદન દેવી આરાસુરની માત જો ગરબો ગવરાવ મોરી માત નો લો.
વિડીયો ઉતારો.
અને મારે નો વાગે ધીરે કનિયા ધીરે ધીરે, કનિયા ધીરે ધીરે, હવે માયા લગાડી અલવેલી મનમાં વેણું વાગે ધીરે. સરસ્વતી માં તું સુર દીજે અને ગણપતિ બાપા દીજે તું.